Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરી મહારાજનું વિમલનાથ જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે ભવ્યાતિ ભવ્ય સામૈયું કરાયું. સંઘમાં આવતીકાલે વિશ્વ શાંતિ માટે આયંબિલ કરાવાશે. વિમલનાથ જૈન સંઘના પ્રમુખ જયદીપભાઈ શાહે જણાવ્યું હતું કે આજે ગુરુકુળ ચાર રસ્તાથી ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર તથા પદ્મકીર્તિ વિજયજી મહારાજનું સામૈયું ધામધૂમથી કરવામાં આવ્યું હતું, જેમાં સંઘની બહેનો સાથે મંગલા બેડા લઈને જોડાઈ હતી. એક દો તીન ચાર જીન શાસનનો જય જયકારના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. વિમલનાથ જૈન સંઘમાં વિમલનાથ ભગવાનનું ચૈતન્ય વંદન પછી ગુરુદેવે માંગલિક પ્રવચન ફરમાવ્યું અને આવતીકાલે બુધવારે બીજના પવિત્ર દિવસે સંઘમાં વિશ્વ શાંતિ માટે આયંબિલનો તપ કરવાની ટહેલ નાખતા સંઘે સહર્ષ સ્વીકારી લીધી હતી. દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં જે પ્રકારની વિપરીત અને કઠિન પરિસ્થિતિ સર્જાઈ છે તે માટે આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજે નિઝામપુરા ખાતે નવકાર મંત્રના જાપ કરાવ્યા હતા તથા અલકાપુરી જૈન સંઘ ખાતે સુંદર વ્યાખ્યાન આપ્યું હતું અને ગઈકાલે ઇન્દ્રપુરી જૈન સંઘમાં એકસો આઠ પાર્શ્વનાથ પૂજન તથા એકસો પિસ્તાલીસ આયંબિલ તપ કરાવવામાં આવ્યા હતા તેમ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું હતું. વધુમાં આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજના વડોદરાના સચિવ તથા સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે ઓગણત્રીસમી તારીખે ગુરુવારે આચાર્ય ભગવંતનું સામૈયું ડોક્ટર મનસુખભાઈ શાહના ગૃહ જિનાલયથી નીકળી અંકુર સોસાયટી જૈન સંઘમાં પગલાં કરશે અને ત્યાં ગુરુદેવ માંગલિક પ્રવચન ફરમાવશે તથા ત્રીસમી તારીખે શુક્રવારે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે ગુરુદેવનું ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવશે અને શનિવારે વિશ્વ શાંતિ માટે સામૂહિક આયંબિલ તપ અને રવિવારે સામૂહિક સામાયિક કરાવવામાં આવશે. આજે વિમલનાથ જૈન સંઘમાં સામૈયા બાદ લાભાર્થી અલકાબેન શ્રેણિકભાઈ શાહ પરિવાર દ્વારા નવકારશી કરાવવામાં આવી હતી એમ સંઘના મંત્રી ચંદ્રકાંતભાઈ શાહે જણાવ્યું હતું. આજે વિશાળ માનવ મેદનીને વ્યાખ્યાન ફરમાવતા ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજે જણાવ્યું હતું કે વર્તમાન સમય ખૂબ જ ખરાબ છે, જે ધર્મ કરશે તે જ ટકશે, તેથી દરેક લોકો ઘરમાં જૈન દર્શનમાં બતાવ્યા મુજબના ભગવાન શાંતિનાથનો પાઠ કરે અને વિશ્વ કલ્યાણની ભાવના રાખે, જેથી ઉપદ્રવો શાંત થશે એમ ભારપૂર્વક જણાવ્યું હતું. ત્યારે મુનિરાજ પદ્મકીર્તિ સાગર વિજયજી મહારાજે પણ આયંબિલ તપ વિશે સમજાવ્યું હતું અને આવતીકાલે આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજ આયંબિલ તપ શું કામ કરવું અને તે કરવાથી શું લાભ થાય તેના ઉપર વ્યાખ્યાન ફરવામાં આવશે, તો ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં પધારી લાભ લેવા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે વડોદરા શહેરની અંદર સાગર સમુદાયના ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય નરદેવ સાગર સુરીશ્વરજી મહારાજા પદ્મકીર્તિ મહારાજ સાહેબ ગુરુકુળ વિદ્યાલય આજવા રોડથી આપણે આ બાજુ આવીએ એટલે ગુરુકુળ વિદ્યાલયથી ગુરુદેવનું સામૈયું થયું. વિમલનાથ જૈન સંઘની અંદર અમારા જયદીપભાઈ અને રાકેશભાઈ બધા મિત્રોએ સરસ મજાનું આ સામૈયું ગુરુદેવનું કર્યું. ગુરુદેવ, આપને પ્રશ્ન એવો છે, વર્તમાન સમયની અંદર યુદ્ધની ભૂમિકા છે, ધરતીકંપો થાય છે અને જે વિધિકારો છે, શાસ્ત્રકારો છે, જ્યોતિષો છે, એવું કહે છે કે વર્તમાન સમય જે બે ત્રણ વર્ષનો સમય ખૂબ ખરાબ છે, તો આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે જૈન દર્શનમાં શું બતાવેલું છે, આપ જરા દર્શક મિત્રો જણાવો.
જૈન દર્શન વિશ્વની શાંતિ ઈચ્છે છે. સર્વજીવનું રક્ષણ કરો, આપણા રહેલા ક્રોધ, માન, માયા, લોભને દૂર કરો તો ચારે બાજુ શાંતિ વરસે. પણ આજે ભારતમાં ચારે બાજુ કતલખાના, અહિંસાનું તાંડવ, એકબીજા પ્રત્યેનો અવિશ્વાસ, દુરાચાર, વ્યભિચાર, આ જે બધા પાપો વધી રહ્યા છે એનું જ ફળ આજે વિશ્વમાં અશાંતિ છે. ધરતીકંપ વગેરે થાય છે, લોકો પરસ્પર એકબીજાને મારે છે, અસહિષ્ણુતા બહુ જ વધી ગઈ છે, કારણ કે ધર્મ દૂર થયો છે. પરસ્પર પ્રેમ ભાવ, પરસ્પર પક્રોહ જીવાનામ તત્વાતુતા કહ્યું છે કે એકબીજા પ્રત્યે પ્રેમ રાખો, એકબીજાને પ્રેમ કરો, એકબીજાને વાત્સલ્ય આપો તો તમારા જીવનમાં શાંતિ મળશે. અહિંસા એ ઝેર છે, અહિંસા એ અમૃત અમૃત છે, હિંસા એ ઝેર છે. હિંસાનું ઝેર પીવાથી કોઈ દાડો પણ આત્મા શાંત ન બને, પણ અહિંસાનું પાલન કરવાથી આત્મા શાંત મળે. જે ગાંધીજીના રાજ્યમાં ગાંધીજીએ અહિંસા તાતને સ્વરાજ્ય પ્રાપ્ત કર્યું, એ આપણા દેશમાં કેટલા કતલખાનાઓ, કેટલી ભયંકર હિંસા, કેટલા માણસે વધી રહ્યો છે. આ પાપને હિસાબે ધરતીકંપ થાય છે, રોગચાળો ફેલાય છે, ઘણીમાં કોરોના, ઘણીમાં જો એ બધાથી શાંત હોય તો ખરેખર પરમાત્માના જે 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 ઈષ્ટદેવ હોય ઈષ્ટદેવના શરણે જઈ એનો જાપ કરવાનો છે. જૈન શાસનમાં મહામંત્ર છે ઓમ હ્રીમ શ્રી શાંતિનાથાય નમઃ, એ મંત્રનો જાપ અને ઓમ હ્રીમ નમો હરિંતાણમ એનો જાપ કરો તો જરૂર પ્રગતિ થશે. સર્વજીવોની સુખ થાય છો, સર્વજીવોનું કલ્યાણ થાવ, સર્વજીવો પરિતમાં રક્તમાં સર્વ સુખી થાવ, એવા પ્રકારના ભાવલાસપૂર્વક મૈત્રી ભાવ કેળવીને આરાધનાને જાપ કરશો તો જરૂર જીવનમાં શાંતિ અને આનંદ મળશે. એવો કરવાની ખાસ સૂચના છે.
વિમલનાથ સંઘમાં સાહેબ શું આપણે આરાધના સૂચવી છે હમણાં?
વિમલનાથ સંઘમાં આજે આવ્યા છીએ, જે સંઘમાં વર્ષો પહેલાં આવ્યા હતા તે વખતે પણ તપસ્યા વગેરે દ્વારા સંઘનું પુણ્ય વધાર્યું હતું. આજે સંઘ ફાલે ફૂલ્યો છે. આજે સંઘને અમે ખરેખર વિશ્વ શાંતિ માટે અને આત્માની શાંતિ માટે મહામંગલકારી આંબિલ તપની આરાધના કરવા માટે પ્રેરણા કરી છે. આવતીકાલે લગભગ વિશાળ સંખ્યામાં લોકો આંબિલ કરી અને વિશ્વ પ્રાર્થના કરશે. પરમાત્મા મંદિરમાં પરમાત્મા સમક્ષ વિશ્વ શાંતિ માટે અને અહિંસાના પાલન માટેનું એક સુંદર આયોજન થશે. ચૈત્યવંદન વગેરે કરી ભગવાનની પાસે પ્રાર્થના કરીશું કે ભગવાન સમસ્ત જીવો સમસ્ત જીવો કરુણાયુક્ત બને, મૈત્રીભાવયુક્ત બને, સર્વજીવ એ ભાવના વ્યક્ત કરી અને અમે આ કાર્યક્રમ કર્યો.
બોલો જીન શાસન દેવ.
દેવ કી જય.